કાકાને કહેતો તો લ્યા નથી પીવું, પણ હવે મેં પીધું બધું.
તો મારો બેટો હવારાનો શીખર ચા નીકળી ગયો, હજી સુધી આવ્યો ને. સારી બોલાવે છે બે બડા પાડા હોય.
કાકા.
હા.
લે, તારા માટે લાવ્યો.
દારૂ કયો હતું મારે?
થેલી.
અલ્યા, આ તો છોકરો દારૂ પીવે છે. છોકરો હવે દારૂના રવાડે ચડી ગયો છે. હું તો કદાચ ખાતો પાતો પીતો હતો. એમને બોલાવો પડશે. દારૂ કરવા દે. હાલો પ્રેમા, મારા કઈ ફટાફટ આવી, થોડું કામ છે. હા, જલ્દી આય. સારું, આવી, હું બેઠો.
લ્યા, દોરાનો ફોન આવ્યો છે, મારે હવે જાવું પડશે, ઇમરજન્સી કહેતો હતો. લાઈટ જવું, બીજું પર કામ આઈને કરીશ, બીજું પછી શું કરતા કીધું, ફોન આવ્યો છે. દોરાજી, શું હતું?
એટલે પ્રેમ દીદી.
હા.
આ તો છોકરો દારૂ પીને આવ્યો મારે. કાલ મેં પીધું હતું, મારો છોકરો પીને આવતો રહ્યો.
એ તો પીએ જ ને તાર.
પણ એ વાત સાચી, પણ એ તો નથી નાની ઉંમર કહેવાય.
તમે હારી શીશો થઈ રહ્યો. હા.
આ દોધ થેલી લઈને આવ્યો હતો.
તમે પીઓ પડી ના હોય તો ઈ.
પણ મારે હવે ના પીવાય કેમ?
ના ના, પીઓ.
ના, સુધરાવો, કેમ કે છોકરો પીએ ના પોહાય આમ.
તો અમે એમને એમ રાડ નતા કરતા 5-6 દાડાથી રેડી અને સારું કરતા રાડ.
એ વાત સાચી, મેં તમારે કીધું માની નતા તાર મારે આવ્યું છે ને ફોડે.
હા, તો દખ ના આવ્યું.
આવ્યું ને તાર.
તો પછી તમે હારી નારી શીશ્યા છે પોતી.
એ વાત હાચી. પ્રેમ દીદી, આજથી કઈ પીવું ને કોઈને પીવા જેવું નહીં.
હા.
બે જણા પીએ છે ને એને ના પાડી યાર.
ના ના, પીઓ ના તો તમારે સારું રહે, થોડુંક પીઓ.
ના, છોકરા પીતે આપણને ના પોહાય દારૂ આજથી કઈ ઘરમાં.
છોડી દાખો તમે તાર. હા, હવે તમારે છે ને તમારા ભાઈબંધ સારું હડો તાર.
હા, લડતા સવારની દાદા પીએ, બે પીએ છે ખરખર બે.
સારું હડો, એને તાર પી આવો કે ના પીતા આવે.
લડ છોકરો તો ફસાય કરે.
આ પડ્યું રહેશે ને એનું.
હા, એ તો પડી જશે.
સરખા ઘર કેમ નહીં ઢગાવે? ઘર તો પૂરા ક્યાં ટકા પૈસા દારૂ પીએ છે, દારૂ વાળા અડ્ડા વાળા બધા પૈસા આલી ગયા, તો શું વધે આપણે પૈસા?
અને રાતની છે કે ને જોરાની માર પૈસા નું પી ગયા છે, આજે જોરા પાસે કઢાવવાના થાય છે પૈસા.
હમ? હબીનું પીવું હે દોરા પૈસા તો હબીનું એટલે હબીનું.
ઓય. રાતે મારો બેટો પી ગયો મારો પેટ પૂરી કરી.
અરે તાર ભાઈ
અરે બે ભાઈ બંધ
કે તું.
જોરા.
સવાજી.
હા.
હવે છે ને દારૂ આપણે થોડી વાર સારો રેડી,
આ તે પાવાનું છે દારૂ વળી શું છે?
પણ હવે આપણે સુધરી જાય સારું.
એ જોરા, ચમ આમ એક દાવ?
એટલે આ શું વાત કરું, આજ તો મારો છોકરો દારૂ પીને આવ્યો હતો કે.
હવે તું પીએ છે, તાર છોકરો પીએ એમાં શું નવાઈ છે?
એ વાત સાચી, પણ આપણે એમને એમ કે એ લોકો વધારે ના તમે કે દારૂ પીતો છોકરો પીવો ના.
દોરા લે, આજથી મારું વજન મુએ દારૂ નહીં પીવું કે આ બાયડીએ નથી આવતી કે આના પત્રય નથી ટકાતા, માર તો ઘરમાં નહીં રહેવાતો, આપણે સિમેન્ટ હળી ગયા મને એમાં મારે.
એટલે જ કહું છું તો અમારે તો ઘર ધકાઈ નહીં ગયો રેડી.
દોરા. એ દોરા,
મારે કઈ ચડે કઈ વધ્યું નહીં દારૂ દારૂ.
દોરા, એ દોરા,
તાર તો બુડા ટાબુ છે એવો.
કાચ બાજરી વેચીને તો પડે પી ગયા તો સામે.
અલ્યા દોરા પેમો બોલાય પણ હા ભલકન તું.
દોય તારા ભાઈ બંને બાયડી લાઈ આવીશ હું, પણ એ એક હીરો એ બંધાય કે હું આજથી દારૂ નહીં પીવું તો હું લાઈ આલું ફાઇનલ.
એ તો કોણ જ રહતા.
તો તો મુએ બંધ, તો તો મુએ બંધ કઈ લાખું, પણ તું મારું હગું કરાવતા હોય
તારું હગું ના થાય, તારી આંસુ ના શોધી દીધી તો તું તાર પી, તારી જિંદગી બરબાદ કરી.
તો તો પીવું છું લો. મારે શું?
એ સવા તો તારું તાર હગું કરી જાખું, તું બંધ કરે તાર લે.
હા, આજથી બંધ.
હે?
હા બંધ રેડી.
વચન વચન
આનું વચન, આનું વચન. લે હું દોરા તને આલો, આ તો હાથી બાય છે દારૂ પી પીને આવે.
પીતો જ ને હવે.
દોરા તું એ દોરા
કેમ કે આપણે હવે આ લખે ચડવાની જરૂર નહીં રેડી.
તું આ બે વખતે બંધાય છે બોલ તો હું આને બારી દારૂ ના હગી કરી આલું.
હા તો હું ભતો વળી એ વાત નહીં ને પીએ કોને હવે આજથી કરી.
તો દારૂ પીધું તો બસ બાયડી જતી રહી, મન ના કહેતા રેડી.
હા સારું એ તો મને હું તો કિશન બી સમજાવું છું હતા ચાર ના સમજાવું રહો.
હાર તો અડો હવે
હા રડ લ્યો, મારે આવું આના પાસે મારે નહીં રહો.
તમારે તારા ઉપર ખા આઈન કરી
ક્યાં
અલા એને દેખ ને, ઓલું મેળ્યું લાખવા જો ઘરમાં.
હેડો લાડવા ખાવા, લાડવા ખાવા આવું છું.
દારૂ વણી એનો છોકરો
હેડો દોવા.
છોકરા બટ ઉભો થા.
ત્યાં છોકરો પણ નશામાં હતો ક્યારે હોય.
ઈ નશામાં નતો કઈ, ઈ તો અમાર બેન પર્સનલી વાત બસ કહું તમે.
તાર શું પ્રશ્નની વાત હતી?
આ તો કાકા અમારી વાત હતી.
શેની વાત હતી?
ઓહો દોરાજી, ઓલો પ્લાન ક્યાં નહીં બનાવ્યો હશે એની તો.
હા એ વાત હાચી મારી બેટી.
ખબર દોરા તું પીને આવ્યો તો હા દે તાર છોકરો રોતો હતો એટલે આવો પ્લાન બનાવ્યો છે મેં.
હા
તાર છોકરો
હા તો ખબર નહીં મને કોણ મેલો આવ્યો ઘરે.
એ તો ઓલો કાળુ દી આયા હતા મેલવા.
ઈ તો કાળો દી આયા હતા, કાળું કહેવાય.
આમ હકરી બે હકરી બા
પ્રેમજી તમે મારી વાંચી ઉઘાડી કરી કોણ
હા ઉખાડવી જ પડે ને, તાર છોકરો એને રોતો તો હા દી તો મેં એને આઈડિયા આલી.
એ વાત હતી. આટલી કડામાં હોકમાં હાડતો હતો કોણ.
એ તો હેડતા હતા વાત સાચી.
હે જોરા, આની મીટિંગ માંડી.
હા
એટલે આ તો થોડીક હતી કોણ રાતે વાળી
જોરો પેલા રસ્તા પાસે જોઈ રહ્યો તો એ તો રાતે હું લાયો જેવા છાતા હતા નીકળી હોત ને
એ વાત એની હું માફી માંગુ, ભૂલ થઈ ગઈ હતી તો કેમ તમે જે બોલો નહીં.
પી લાખો સાચી વાત.
ઈકન ઈકન પાપડ બની ગયો જોરાનો.
એટલે પણ તમે પાયો તો દોરા તો તમે અને પા તો કે હાથી વાત પાઈ પાઈ
ઈ આઈને પાયું તું, એ ના સાતા પાય.
અલા પણ એ મારા પૈસા ને હરપાડા લઈને જતા રહ્યા બા પરખોન બી.
આ તમે તો બજાર મેલી જતા રહ્યા હતા રસ્તા વસુ.
અલા પણ બા હું તો મેલીને જતો રહ્યો ને મારા પૈસા ને પી ગયા થઈ રે.
એ તો આ કાળો દે હતા લાયો ને સડી ગયો હોત ને ગાડી બાડી તો હોય.
હું એના કમાવા જો તો મરી તો મરી.
અલા પણ પરખોન બે હતા, પરખાન હભળાય તું પરખાન.
તમાર તો શું તો છોકરો તો મેં આ કીધું તું તાર છોકરા, કીધું તું પી નાઈ ને એક્ટિંગ કરી દી આવી.
આ પરખો એવો
એ વાત સાચી. આજે એક્ટિંગ કરી તો માને તો ચમચમ થઈ ગયું કે છોકરો દારૂ પીને આવ્યો.
તો તમે હાદે પીને આવતા હશો તો આને કેટલું થાતું છે? તમારા કરતા ઘણું નથી થાતું?
એ વાત સાચી. આજથી કઈ તો કોઈ દારૂ નહીં પીવું.
હે બ્રહ્મજી, મેં ઠપકો આલો તો એમ તો ખોજે.
એટલે હું કાયમ કહેતો એનું કોણ તો એને તાર માનતા.
એ તો પણ હવે કઈ નશામાં કઈ ખબર ઈ નહીં કાવની શું બોલી જઈ.
ને જોરા ના આવા ભાઈબંધ બે એકે નતો ફરે, હું એકલો જોરા લઈને આવ્યા પછી.
એ તો ખબર છે મને, આ એક નતા ઉભા જાય. હે દોરાજી, આ વાતને તમારે શેઠ સુધી ખમાને મજા રેડી હવે.
હા. એ હવે તો હા, હેડો.
અને હવે અમે ઘરી નતા.
માફ કર દો, બોલવાનું
હારું, હવે જો.
હા, એ તો હવે તમે ના પીતા એમ તો માફ કરો છે.
આપણા તાણે હવે લીલા લેર હેડો લ્યો તાર.
મારે તો બાયડી લાવવાની છે હમણાં.
તું રા સામે.